સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ. આ કઈ જગ્યા કહેવાય?
ગોપાલદાસ બાપુની જગ્યા.
પરમ પૂજ્ય શ્રી ગોપાલદાસ બાપુની જગ્યા શિહોર, અને હાલ મહંત છે બાપુ ભીખુરામ બાપુ.
ભીખુરામ બાપુ.
હા,
ઉપર આવો. ઉપર આવો.
હા, હનુમાન ગુફા છે, શ્રી હનુમાન ગુફા. આ હનુમાન ગુફા છે. આપણે હનુમાનજીના દર્શન કરવા જઈએ. જય હનુમાનજી મહારાજ, જય શ્રી રામ ભક્ત હનુમાન, જય જય શ્રી રામ. મનોકામના સિદ્ધ હનુમાન, જય હો, જય હો શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજની જય હો. જય બાપા બળિયા જોધા, જય હો, જય જય શ્રી રામ. રામ શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી, જય શ્રી રામ, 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 જય શ્રી રામ ભક્ત હનુમાનજી મહારાજ કી જય. જય હો. હે દાદા પરમ કૃપાળુ, હે દયાળુ, હે મનોકામના સિદ્ધ હનુમાનજી, હે દાદા, જય હો, જય હો, જય હો, જય હનુમાનજી મહારાજ, જય હો બાપા, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય દાદા. ગુફા હતી હનુમાનજી મહારાજ. આ જય જય રાધે રાધે. આ પરમ પૂજ્ય શ્રી 1008 શ્રી નિર્મોહિની અખાડે કે મહંત શ્રી ગોપાલદાસજી મહારાજ, ગુરુ શ્રી શ્યામ નારાયણ દાસજી મહારાજ. જય.
જય હો બાપુ.
ગૌશાળાનો ચીન લેવા જવો છે, ગૌશાળાનો લીધો.
હા, ક્યાં અહીંયા છે ને?
એ હાઈ.
બોલો તો થોડુંક, આ કઈ જગ્યા કહેવાય બાપુ? જય શ્રી રામ. સીતારામ.
હે તારા.
સીતારામ.
બાપુ, કંકમ છે કંકમ.
આ રસોડા ભંડાર. આ ગૌશાળા છે, આ ગૌશાળા છે. આ ગૌ માતા છે, આ ગાય માતા છે. જો, જય. હા,
મોબાઈલ લઈને આવ્યો.
એ ભાઈ, હું વિડીયો ઉતારું છું.
હા, પણ હું બોલવા આને વિશે.
હા, બોલો બોલો.
થોડીક ખમો.
હા, ગિરનાર જેવું ક્ષેત્ર સિંહોર છે. હા, જુઓ.
છોટે કાશી જેને કે.
હા, જુઓ. હા, બોલો તો બે શબ્દ.
અત્યારે નહીં બોલું હું, ઘડીક ખમો સાલો.
હા, તો હું આમ ઉતારતો હું. જય.
શું બાપુ, ગોઠણની બીમારી?
હે, હા, દુખે બાપુ, આખો પગ દુખે છે એટલે જ તે. હા, લે બાપુ, જો મને પગ દુખે છે એટલે બાપુ કાંક લેવા ગયા. હા, આ આખો હળંગ દુખે છે. અહીંયા પડી લઈ લઉં ને. હા, જાય.
હાલો બાપુ, વિડીયો ઉતારો જલ્દી, બોલો.
હાલો આવું, આ વિડીયો ઉતારતો હું.
હા.
હા, બહુ મોટો આશ્રમ છે, વિશાળ જગ્યા છે. હા, પહાડો ડુંગરો છે, જુઓ.
હાલો જલ્દી જલ્દી ઊભો થો. હાલો બે, હાલો ઉતરો ને.
હાલો ભાઈ, સીતારામ.
ઉતરો, આ વિડીયો બનાવો છો બાપુ ને ને. હા, તમે બે ઉતરો, મારે રહેવું છે.
એ બે વાગે ને બોલે બે શબ્દ. હાલો, આ જુઓ.
भाई के कोई बोल सकता है क्या?
હાલો ભાઈ, બોલો, આ આશ્રમ વિશે બોલો ને બે શબ્દ.
જય સિયારામ.
જય સિયારામ.
શ્રી સિહોર આપણે છોટે કાશી જેને કહેવામાં આવે છે.
હા હા.
અને સિહોરની અંદર સ્વયંભૂ શ્રી ગૌતમેશ્વર મહાદેવ અહીંયા બિરાજમાન છે. અને ગૌતમેશ્વર રોડથી થોડાક આગળ હાલો એટલે અમારે પરમ વંદનીય પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 ગોપાલદાસ બાપુનો આશ્રમ આવે છે. પૂજ્ય બાપુનું શરીર શાંત થઈ ગયું છે અને હાલના ગાદીપતિ મહંત શ્રી ભીખુરામ બાપુ. અહીં હનુમાનજીની ગુફા આવેલી છે અને અહીં ગૌશાળા છે. તો જેને નવનાથ સિદ્ધ 84 52 દુઆ જેને કહેવામાં આવે, અહીંયા નવનાથ પણ બિરાજમાન છે અને અહીંયા પીરો પણ બિરાજમાન છે. એટલે સર્વ ભાવિ ભક્તોને મારી પ્રાર્થના છે કે હરિદ્વાર ન જાવ તો ભલે અને જુનાગઢ ન જાવ તો ભલે, પણ નવનાથ કરો તો અહીંયા જ બધું 12 જ્યોતિર્લિંગી પણ અહીંયા જ આવેલા છે.
સિહોરમાં આવેલા છે.
સિહોરમાં આવેલા છે.
એમાં મેન ગૌતમેશ્વર
મેન મહાદેવ, જેને તળાવ, પછી ગૌતમેશ્વર મહાદેવ તળાવ, પછી બ્રહ્મકુંડ, રાધાકૃષ્ણનું મંદિર, પછી નવનાથની અંદર પેલું ભીમનાથ, ભૂતનાથ, ધારનાથ, જોડનાથ, સુખનાથ, રાજનાથ, કામનાથ, ભવનાથ, નવનાથ 52 દ્વારા અહીંયા બિરાજમાન છે.
હા જય હો, જય હો, જય સ્વયંભૂ, સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ, જય હનુમાન ગુફા.
સ્વયંભૂ.
બાબુ સીતારામ.